નમસ્કાર ખેડૂત મિત્રો, હું રાહુલ ધામેલિયા, લુણીધાર ખેતી વિકાસ કેન્દ્ર. જે ખેડૂત મિત્રો આપણી ચેનલમાં નવા છે એ ખેડૂત મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં રહેલા બેલ આઇકનના બટનને દબાવો, જેનાથી અમે આપ સુધી ખેતીને લગતી અવનવી માહિતીઓ પહોંચાડતા રહીએ. ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ કપાસની અંદર નિંદામણ નાશક દવા માટે. હવે અત્યારે પોઝિશન એ થઈ છે કે જે આ વધારે વરસાદ પડ્યો છે અને ખારસ પેટે જમીન છે કે જે જમીન રેસકાઈ જાય છે, એની અંદર સનેડો કે મિની ટ્રેક્ટરથી હાથી હાલે એમ નથી કે અંદર નાખે તો અંદર ખૂતી જાય, એટલું બધું ખેતર આપણું ઢીલું થઈ ગયું છે, ભીનું છે. હવે જ્યારે આ પોઝિશન હોય અને આપણે અંદર ખેતરમાં હાથી હાલે એમ ન હોય ત્યારે ફરજિયાત આપણે નિંદામણ નાશક દવાનો ઉપયોગ કરવો જ પડે. હવે અત્યારે કેવું છે, છોડ આપણો નાનો છે, અત્યારે એને આપણે ખોરાક અને પોષણ આપવાની ઉંમરનો જે છોડ છે. હવે જો આપણે એને ખોરાક કે પોષણ આપવા માટે ખાતર નાખીએ તો એ ખાતરની ગણ જે છે એ આપણા ખડને મળે છે, આપણા પાકને મળતું નથી. ખડ મોટું થઈ જાય અને આપણો પાક પોષણ રહિત રહી જાય છે. હવે જ્યારે એને પોષણ પૂરું ન મળે ત્યારે આપણે ઉત્પાદનમાં ઘણો બધો નુકસાની જોવા મળે છે. હવે પહેલાં તો આપણે એ ખડને બાળવું પડે, ખડ બળી ગયા પછી આપણે એને ખાતર પોતર આપી અને પૂરતો ખોરાક આપી દઈએ. હવે જે ખેડૂત મિત્રોએ ફોરજી ફાઇવજીનું વાવેતર કરેલું છે અને એ ખેડૂત એમ કહે કે અમે ઉપરથી એગ્રોવાળા ભાઈએ એમ કીધું છે કે ઉપરથી ખડની દવા નાખજો, ધરવની દવા નાખજો, તો ખેડૂત ખેડૂત મિત્રો ખાસ કરી અને જ્યારે તમે ફોરજી ફાઇવજી બિયારણ લીધું છે અને એગ્રોવાળાએ એવું કીધું જ છે કે ઉપરથી એમાં ખડની દવા કે ધરવની દવા હાલ છે, એ ખેડૂત મિત્રોને જ્યારે કપા તમારો પંદર દિવસની ઉંમરનો ઉગ્યા પછી થઈ ગયો હોય એ ખેડૂત મિત્રોને કોઈ પણ સારી કંપનીની ખડની દવાનો કે ધરવની દવાનો ઉપયોગ કરવો. જેમ કે બાયર કંપનીમાં રાઉન્ડ અપ નામથી આવે છે, એક પંપે સાઠથી સિત્તેર એમએલ નાખી અને કપાસની ઉપર નાખવાથી કપાસને કાંઈ ન થાય અને ખડ બધું બળી જાય. જેમ સુમિટોમો કંપનીમાં ગ્લાયસેલ નામથી આવે છે, આ પણ હાલે. અને ઘણા ખેડૂત મિત્રો પડીકીનો ઉપયોગ કરતા હોય તો પડીકીનો જ્યારે તમારે ઉપયોગ કરવો હોય ત્યારે સુમિટોમો કંપનીમાં મેરા એક્સલ એકોતેર નામથી જે આવે છે, આ એક પડીકીના બે પંપ કરી અને ઉપરથી નાખવાનું હોય છે. પણ ખાસ ખેડૂત મિત્રો, જે ખેડૂત મિત્રોએ ફોરજી ફાઇવજીનું વાવેતર કરેલું છે અને એમાંય એ એગ્રોવાળાએ જ્યારે બિયારણ લેતી સમયે તમને એવું કીધું છે કે આમાં ખડની દવા કે ધરવની દવા હાલશે, એ ખેડૂત મિત્રોને જ આનો ઉપયોગ કરવો, નહીતર આપણો કપા બળી જાય, ખોટો પાછો પડી જાય, પીળો પડી જાય, ઠોઠડો થઈ જાય.
હવે જે ખેડૂત મિત્રોએ ફોરજી ફાઇવજીનું વાવેતર નથી કર્યું અને એમાં ખડ થઈ ગયું છે, તો એ ખેડૂત મિત્રોને શું કરવું? જ્યારે તમારો કપા પંદર દિવસનો થઈ ગયો હોય ત્યારે ગોદરેજ કંપનીનું હિટવીડ મેક્સ આવે છે. એક પંપે ચાલીસથી પિસ્તાલીસ મિલી નાખી ઉપરથી સ્પ્રે કરવાથી four G, five G, double B T કોઈ પણ કંપની, કોઈ પણ વેરાયટી આપણે વાવેલી હોય, ડબલ બીટી હોય, બોલગાર્ડ હોય, ફોરજી હોય, ફાઇવજી હોય, બધા જ કપાસની અંદર આ દવાનો ઉપયોગ કરવાથી બધું ખડ બળી જાય અને કપાસને આપણે કાંઈ થતું નથી. દવા નાખ્યા પછી ચાર પાંચ દિવસ થોડોક કપાસ ઢીલો પડે, પીળો પડે, એ પ્રશ્ન થોડો આવતો હોય છે. ગોદરેજમાં આવે છે હિટવીડ મેક્સ નામથી, ધાનુકામાં આવે છે ડોજો મેક્સ નામથી, પીઆઈમાં આવે છે વિટ પ્રોવિડ નામથી, બાયરમાં આવે છે ઘાસા નામથી. કોઈ પણ ચારી સારી એવી કંપનીનું લઈ અને આનો ઉપયોગ કરવાથી કપાસની અંદર બધું જ ખડ બળી જાય છે. અને ત્યાર પછી ઘણા ખેડૂત મિત્રો એવું કહે છે કે અમારે ખાલી કૂપળિયું જ છે, ગોળ પાંદવાળું ખડ નથી, તો અમારે એવડો મોટો મોંઘો પંપ ખોટો ઉપયોગ કરીને કાંઈ ફાયદો નથી. હવે એ ખેડૂત મિત્રોને ધાનુકા કંપનીનું જે ટર્ગા સુપર આવે છે, એક પંપે પાંત્રીસથી ચાલીસ ગ્રામ નાખવાથી જે તમારું કુપળિયું કુપળિયાવાળું જે ખડ ઉગ્યું છે એ કુપળિયાવાળું બધું ખડ બળી જાય છે. આમાં પણ four G, five G, double B T, Bollgard ગમે એ વાવેતર કર્યું હોય કપામાં, આ બધામાં ધાનુકાનું ટર્ગા સુપર હાલે છે. કપાસની ઉંમર પંદર દિવસની હોવી જોઈએ, ખાસ ખેડૂત મિત્રો ધ્યાન રાખજો. પંદર દિવસનો હશે તો કપાસ ઓછો પીળો પડશે, ઓછો પાછો પડશે. પંદર દિવસ કરતાં નાનો હશે તો કપા વધારે પીળો પડશે, વધારે પાછો પડશે. અને હાવ નાની સાઈઝ હશે તો કપા થોડોક બળવા કરશે. પણ જ્યારે આપણે ખડની દવાનો ઉપયોગ કરીએ ત્યારે કપાસની ઉંમર પંદર દિવસની હોવી જરૂરી છે. હવે આ દવાનો ઉપયોગ કરવાથી આપણું બધું જ ખડ બળી જાય અને કપાસની અંદર નિંદામણ સાફ થઈ જાય. નિંદામણ સાફ થયા પછી કોઈ પણ એવું સારું આપણે ખોરાક તરીકે જે ખાતરનો ઉપયોગ કરતા હોય એ ખાતરનો ઉપયોગ કરજો. એનાથી આપણો છોડ બળમાં રહે, છોડને પૂરતું ખાતર મળશે, પૂરતો ખોરાક મળશે, પૂરતું પોષણ મળશે, છોડ તંદુરસ્ત રહેશે અને આપને ઉત્પાદન વધારે મળશે. આભાર ખેડૂત મિત્રો.